અમદાવાદથી આપણી સાથે રૂક્ષ્મણીબેન એક નવી જ રેસીપી લઈને આવ્યા છે.
જય યોગેશ્વર. આજે હું તમારી સાથે જવ, જુવાર ને બાજરાની ફુલકા રોટલી મસ્ત બનાવવાની છું. માપમાં આપણે એક વાટકી જુવારનો લોટ, પોણા વાટકી જવનો લોટ અને પોણા વાટકી બાજરાનો લોટ લઈશું. લોટ આપણે થોડા હનાયા પાણીથી બાંધીશું, એટલે મેં આ ગરમ પાણી કરવા મૂક્યું. આપણે લોટ બાંધવાનો છે એટલે ત્રણેય લોટ આપણે મિક્સ કરીશું. લોટ હાથથી જરા મિક્સ કરી દઈએ એટલે વધારે મિક્સ થાય. હવે એમાં આપણે મીઠું અને એક ચમચી મોણ નાખીશું. મીઠું સ્વાદ પ્રમાણે લઈશું આપણે.
સિંધવ મીઠું વાપર્યું છે એમને.
અડધી ચમચી મોણ લઈશું.
અડધી ચમચી જેટલું તેલ ઉમેરે છે.
એને બરાબર મિક્સ કરી દઈશું. ગરમ પાણી થઈ ગયું છે, મૂકેલું પાણી ગરમ થઈ ગયું છે, હનાયું. અને ધીરે ધીરે કરીને લોટ બાંધવાનો છે.
આપણે હનાયા પાણીથી શા માટે એમ લોટ બાંધવો જોઈએ?
હનાયા પાણીથી લોટ બાંધીએ તો લોટ થોડો નરમ થાય અને રોટલી ફુલકા બને. આ લોટને આપણે બરાબર મસરવાનો છે. થોડું થોડું પાણી લેવાનું છે, થોડા થોડા મસરતા જવાનું છે અને લોટને સરસ સ્મૂથ બનાવવાનો છે. આપણે રોટલી બનાવવાના છીએ, તેથી લોટ થોડો નરમ બનાવવાનો છે.
લગભગ 3થી 4 મિનિટ જેવો સમય થાય છે એકદમ મસ્ત મસેડવામાં.
આ રોટલી પચવામાં બહુ જ હલકી પડે છે. આપણે ઘઉંની રોટલી જે બનાવીએ છીએ, એકલા ઘઉંની રોટલી, એ થોડી પચવામાં થોડી ભારે પડે. અને એવું કહેવાય છે કે જવ, જુવાર અને બાજરાના લોટની રોટલી ખાઈએ તો વેટ પણ ઓછું થતું હોય છે.
સાચી વાત.
આવો લોટ સરસ પોચો થવો જોઈએ, રોટલી જેવો જ આમ તો.
બરાબર. આમ બરાબર મસેડ્યો હોય તો ફાટે ના ને?
તેલ મૂકીને લીસો બનાવી દઈએ.
લોટ બંધાઈ જાય પછી ને?
એક જરાક તેલ નાખી દેવાનું, બે ટીપા જેટલું તેલ નાખીને તેને મસરીને લીસો બનાવી દઈશું.
તેલની જગ્યાએ આપણે ઘીનો ઉપયોગ કરી શકીએ?
કરી શકાય.
મનપસંદ ઉપર. હવે આપણે લુવા બનાવી દઈશું રોટલી કરવા માટે.
આપણે લોટ બાંધીને તરત જ એનો ઉપયોગ કરી શકીએ ને?
હા, કરી શકાય. એટલે એટલે કરીએ. બરાબર. આ સરસ લુવા થઈ ગયા છે. જો ગોળ કેટલા સરસ છે.
સરસ, એકદમ તિરાડે નથી. હા.
હા, અને હવે એને લોટમાં રબ દોરીને રોટલીની જેમ જ વણવાનું એને.
અહ પ્લાસ્ટિક શીટ કે કશું જ નહીં ને?
કંઈ નહીં, કંઈ નહીં, કંઈ નહીં. ધીરે ધીરે થોડું વણવાનું.
હલકા હાથે.
હલકા હાથે થોડી વણી જવાની એને, એટલે બહુ સરસ થઈ જાય.
થોડી પ્રેક્ટિસથી રૂક્ષ્મણીબેન જેવું જ આપણું એ ફિનિશિંગ આવી જશે.
થોડી. વણાઈ ગઈ છે. જુઓ કેટલી ઈજી છે.
એકદમ એમ સરળ છે, આમ ફટાફટ.
હે ને? હા, હવે એના આને લઈ અને સહેજ તવીમાં નાખી દેવાની આમ.
તવી એકદમ
હા, તવી થોડી હા, થોડીક થોડીક ગરમ.
ગરમ હોવી જોઈએ.
બહુ ગરમ હોય તો તરત ચોંટી જાય પાછું.
માટીની તવી પર જો તમારે કરવી હોય તો એમાં પણ એકદમ તવી ગરમ રાખવાની.
હા, ગરમ, હા, ગરમ રાખવાની થોડી.
ચલો, રૂક્ષ્મણીબેન તો હવે બીજી રોટલી પણ વણવા માંડ્યા છે. તો આ તો આપણે એકદમ ઘઉંની રોટલી બનાવીએ એની જેમ જ ફટાફટ વણાઈને થઈ જાય છે એમ.
હા હા, ફટાફટ થઈ જાય. હા, ફટાફટ થઈ જાય. બસ, હવે આ થોડુંક પાછું એ થઈ જાય એટલે એને ફેરવી દેવાની.
એકદમ સરળ છે રૂક્ષ્મણીબેન. આપણે ઘઉંની રોટલી બનાવતા હોય એના જેટલો જ સમય અને
હા, એવું જ લાગે. હા હા, એટલો જ થાય, એટલો જ સમય થાય.
સરળતાથી થઈ જાય છે.
થોડુંક આમ આપણે જોતા રહેવાનું, નીચે ચડી જાય આમ.
હા,
એટલે એને પલટાઈ દેવાની.
બરાબર. અને અત્યારે તો આપણે શિયાળામાં કેટલું બધું બનાવતા હોઈએ.
હમ.
તુવેરના દાણાનું શાક, ટોઠા, લીલી હળદર, તો બધા સાથે આ મસ્ત કોમ્બિનેશન થાય ને.
હા, ટોઠા, હા, બધું બધું. હમ હમ એક મિનિટ. હા, સરસ ફૂલી ને.
તો ગેસની ફ્લેમ છે ને થોડી ફાસ્ટ રાખવાની, આપણે જેમ રોટલીમાં કરીએ એ જ રીતે.
ઓ. હા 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 હા.
ટૂંકમાં એક રીતે કહીએ ને તો ઘઉં વગર જુવાર, જવ અને બાજરીની રોટલી જ થઈ ફુલકા રોટલી. તો મસ્ત રૂક્ષ્મણીબેન ઘી લગાવી રહ્યા છે ગરમ ગરમ રોટલી.
સરસ.
તો શું તમે
મિક્સ શાક સાથે બહુ સરસ લાગે છે આ રોટલી.
સાચી વાત છે.
હમ
તો આજે તો રૂક્ષ્મણીબેને આ રોટલી છે ને ટોઠાના કોમ્બિનેશન સાથે રાખી છે.
હમ. સરસ થઈ ગઈ ફૂલીને દાડા જેવી.
તો એકદમ ઝટપટ.
આવી ફુલકા રોટલી બનાવવા તમે પણ જરૂરથી શિયાળામાં ટ્રાય કરજો અને કમેન્ટમાં જણાવજો કે કેવી બની છે.
ચોક્કસ, હું પણ ટ્રાય કરીશ. હો.
હા.